નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ chetan gohelvlogsમાં. આજે આપણે શ્રવણ કરીશું આદિત્ય કવચમ સ્ત્રોતમ. આદિત્ય કવચમ સ્ત્રોત એ ભગવાન સૂર્યને સમર્પિત મંત્ર છે અને આદિત્ય ભગવાનનું બીજું નામ સૂર્ય છે, આપને ખ્યાલ છે, અને સૂર્યનું બીજું નામ આદિત્ય છે. સંસ્કૃતમાં કવચનો અર્થ થાય છે બખ્તર. એવું માનવામાં આવે છે કે આદિત્ય કવચમ મંત્રનો પાઠ કરવાથી ભક્તને નકારાત્મક શક્તિઓ અને જીવનમાં અન્ય અવરોધોથી બચી શકાય છે. આદિત્ય કવચમ સ્ત્રોત સ્કંદ પુરાણનો એક ભાગ છે, જેને હિન્દુ ધર્મના 18 પુરાણોમાંનું એક કહેવામાં આવે છે. આદિત્ય કવચમની થીમ ભગવાન સૂર્યની ભક્તિ અને તેની પાસેથી રક્ષણ મેળવવાની છે. તે ભગવાન સૂર્યને આ બ્રહ્માંડના રક્ષક તરીકે રજૂ કરે છે અને તેના વિવિધ લક્ષણો અને શક્તિ પર ભાર મૂકે છે. આ સ્ત્રોત કરવાના ફાયદા જાણીએ. આદિત્ય કવચમ સ્ત્રોતનો નિયમિત જાપ કરવાથી ભગવાન સૂર્યની કૃપા પ્રાપ્તિ થાય છે. સ્ત્રોત ભગવાન આદિત્ય પાસેથી રક્ષણ માગે છે. સ્ત્રોતના ફલાશ્રુતિ ભાગમાં ઉલ્લેખ કર્યા મુજબ એ સમજાવે છે કે કેવી રીતે સૂર્ય વિવિધ સ્વરૂપોમાં આશીર્વાદ અને કૃપા આપણને આપે છે. આદિત્ય કવચમનો નિયમિત જો આપણે પાઠ કરીએ તો ભગવાન સૂર્યની કૃપા આપણા પર હંમેશા બની રહે છે. આદિત્ય કવચમ એ ભય, ચિંતાને દૂર કરવામાં મદદ કરે છે અને તેના મંત્રનો જાપ કરવાથી ઉત્પન્ન થતા સ્પંદનો શરીર અને મન પર સકારાત્મક અસર ઉત્પન્ન કરે છે. તે તણાવ, ચિંતા અને હતાશા પણ ઘટાડવામાં મદદ કરે છે. તો જાપ કરતી વખતે ભગવાન સૂર્યનું સ્મરણ કરી ભગવાન સૂર્યના આશીર્વાદ મેળવવા માટે આપ દરરોજ આ જાપ કરી શકો છો. અમે તમારા માટે એમનો ગુજરાતીમાં અનુવાદ કરીને અહીંયા આપેલો છે, જેથી આપણને આ સ્ત્રોત સમજાય. સાંભળવા માત્રથી પણ આપણા મનને શાંતિ મળશે. તો અંત સુધી આ વિડીયોમાં જોડાયેલા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો. અથ શ્રી આદિત્ય કવચમ પાઠ. જાપ કરતી વખતે આ મંત્રનો અર્થ પણ જાણવો હંમેશા સારો છે. અનુવાદ અહીંયા હું રજૂ કરું છું, આપ લોકો શ્રવણ કરજો. ભગવાન સૂર્ય મારા મસ્તકની રક્ષા કરે, તેમના કિરણો મારા કપાળની રક્ષા કરે. ભગવાન આદિત્ય મારી આંખોની રક્ષા કરે અને પ્રભાકર જે તેજસ્વી મારા કાનનું રક્ષણ કરે. ભગવાન સૂર્ય મારા નાકની રક્ષા કરે, તે હંમેશા મારા ચહેરાનું રક્ષણ કરે. બ્રહ્માંડના સ્વામી મારી જીભની રક્ષા કરે અને મારા ગળાનું રક્ષણ કરે. સ્કંદ મારા ખભાનું રક્ષણ કરે. પ્રભાકર મારા હાથનું રક્ષણ કરે, તે મારા હાથનું રક્ષણ કરે અને તે મારા હૃદયનું રક્ષણ કરે. સાત ઘોડા એટલે પ્રકાશના સાત રંગો પણ કહી શકાય, ધરાવનાર મારા મધ્યનું રક્ષણ કરે. પ્રકાશનું રત્ન મારા પેટનું રક્ષણ કરે. 12 આદિત્ય મારા હિપ્સનું રક્ષણ કરે અને ભગવાન સૂર્ય મારી જાંઘોનું રક્ષણ કરે.
ઉત્તમ વ્યક્તિ મારી જાંઘોનું રક્ષણ કરે, ભાસ્કર મારા ઘૂંટણનું રક્ષણ કરે અને તે મારા પગની રક્ષા કરે. ભગવાન સૂર્ય હંમેશા મારા પગની રક્ષા કરે અને મારા મિત્ર સૂર્ય મારા સમગ્ર શરીરની રક્ષા કરે. હે ભગવાન સૂર્યનારાયણ, તમે ત્રણ વેદોના સાર અને સૃષ્ટિના સર્જક છો. કૃપા કરી મારી રક્ષા કરો. હું સૂર્યના સ્વરૂપની ઉપાસના કરું છું જે માપી શકાય તેમ નથી. હું આશા રાખું છું કે જ્ઞાનના સારરૂપ ભગવાન સૂર્ય આ સ્ત્રોતથી પ્રસન્ન થશે. અથ શ્રી આદિત્ય કવચમ સંપૂર્ણમ. તો અહીંયા આદિત્ય કવચમનો પાઠ પૂર્ણ થાય છે. આપ લોકો પણ ભાવપૂર્વક આ પાઠ કરી, સૂર્ય ઉપાસના કરી, ભગવાન સૂર્યના આશીર્વાદ મેળવી આપણા ઘરમાં, મનમાં સકારાત્મક ઉર્જાની પ્રાપ્તિ કરી શકો છો. આપનો દિવસ મંગલમય રહે. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપજો. જય શ્રી કૃષ્ણ.